નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 3ની અંદર એક નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે સુવાહકમાં વિદ્યુત પ્રવાહનું નિર્માણ. સુવાહકમાં વિદ્યુત પ્રવાહ કઈ રીતે ઉત્પન્ન થાય છે એ જોવા આપણે જઈ રહ્યા છીએ. એના માટે મેં અહીંયા એક સુવાહક ટુકડો બતાવેલો છે. સુવાહક ટુકડો અથવા સુવાહક તાર બતાવેલો છે. હવે સુવાહક જેની અંદરથી બનેલો હોય, આપણે એવું જાણીએ છીએ કે સુવાહકની અંદર ખૂબ જ વધારે માત્રામાં મુક્ત ઇલેક્ટ્રોન રહેલા હોય છે. સુવાહક જે ધાતુની અંદરથી બનેલો છે એ ધાતુની અંદર પરમાણુઓ રહેલા હોય અને પરમાણુને પોતાનું ન્યુક્લિયસ હોય અને ઇલેક્ટ્રોન રહેલા હોય છે. અહીંયા પરમાણુઓ એટલી બધી સંખ્યામાં હોવાથી જે ઇલેક્ટ્રોન ખરા એને દરેક ન્યુક્લિયસ સાથે આકર્ષણ એટલું બધું હોતું નથી, એટલે ઇલેક્ટ્રોન મુક્ત થઈ જતા હોય છે. એટલે એની અંદર ખૂબ જ વધારે માત્રામાં મુક્ત ઇલેક્ટ્રોન રહેલા છે. ટૂંકમાં આપણે એવું યાદ રાખીશું કે સુવાહકની અંદર ખૂબ જ વધુ માત્રામાં મુક્ત ઇલેક્ટ્રોન રહેલા હોય છે. તો અહીંયા મેં આકૃતિ નંબર 1ની અંદર એક સુવાહક ટુકડો બતાવેલો છે. અહીંયા સુવાહક ટુકડાની અંદર તમે આ જે ગતિમાન મેં બતાવેલા છે, જે આ એરો બતાવેલા છે, એ એવું આપણે માનીશું કે ઇલેક્ટ્રોન છે, મુક્ત ઇલેક્ટ્રોન છે, અને જે રેડ કલરથી મેં બતાવ્યા છે એ ન્યુક્લિયસ છે. અહીંયા મેં લખ્યું છે કે આ જે ગતિમાન છે એ ઇલેક્ટ્રોન છે જે ઋણ વિદ્યુત ભારિત હોય, અને જે રેડ કલરના હોય એ ન્યુક્લિયસ છે, અને આપણે એવું જાણીએ છીએ કે ન્યુક્લિયસ ધન વિદ્યુત ભારિત હોય છે. અહીંયા આપણે જો પ્રવાહ જોવા જઈએ તો પ્રવાહ આઈ બરાબર કેવો થાય? ઝીરો થાય. કેમ ઝીરો થાય? કારણ કે અહીંયા ધારો કે એક ઇલેક્ટ્રોન આ દિશામાં ગતિ કરતો હોય તો બીજો એક ઇલેક્ટ્રોન આ તરફની દિશામાં ગતિ કરશે, એટલે કે ઇલેક્ટ્રોન વિરુદ્ધ દિશામાં ગતિ કરતો હોવાથી પરિણામી વિદ્યુતભારનો જથ્થો ઝીરો આપણને મળે છે. અથવા તો એવું કહી શકાય કે અહીંયા આ સુવાહકની અંદર આ ઇલેક્ટ્રોન ન્યુક્લિયસ સાથે અથડાય છે અને અથડામણને કારણે ઇલેક્ટ્રોન અસ્તવ્યસ્ત દિશામાં ગતિ કરે છે. આ ઇલેક્ટ્રોનની અસ્તવ્યસ્ત ગતિના કારણે અહીંયા મળતો વિદ્યુત પ્રવાહનો જથ્થો કેવો થાય છે? શૂન્ય થાય છે. એટલે કે અહીંયા કહી શકીએ કે આપણે કે શરૂઆતમાં આપણને કોઈ જ પ્રકારનો વિદ્યુત પ્રવાહ મળતો નથી. હવે આપણે આ સુવાહકની અંદર વિદ્યુત પ્રવાહનું વહન કરાવવું છે, વિદ્યુત પ્રવાહનું નિર્માણ કરાવવું છે. અહીંયા આકૃતિ નંબર 2ની અંદર આપણે આ સુવાહક ટુકડો જ બતાવ્યો છે.
સુવાહક ટુકડો બતાવેલો છે. અહીંયા ન્યુક્લિયસની આપણને જરૂર નથી, એટલે બીજી આકૃતિમાં મેં ધન વિદ્યુત ભારિત ન્યુક્લિયસ બતાવ્યા નથી, કારણ કે આપણે એવું જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહનું નિર્માણ માત્ર ગતિમાન ઇલેક્ટ્રોન જ કરે છે, એટલે આપણે ધન વિદ્યુત ભાર અહીંયા બતાવ્યા નથી. હજુ પણ આની અંદર જો વિદ્યુત પ્રવાહનો જથ્થો જોવા જઈએ તો ઝીરો થાય, કારણ કે હજુ પણ ઇલેક્ટ્રોન અસ્તવ્યસ્ત ગતિ કરી રહ્યા છે. તો ઇલેક્ટ્રોનને એક જ દિશામાં ગતિ કરાવી છે તો શું કરવું પડશે? તો આપણે સુવાહકના બંને છેડા પર વિદ્યુત ક્ષેત્ર, અથવા તો એવું કહેવાય કે બંને અહીંયા આપણે સુવાહકની અંદર એવું ટૂંકમાં કહી શકીએ કે સુવાહકની અંદર આપણે વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ કરીશું. વિદ્યુત ક્ષેત્ર અહીંયા તમે જોઈ શકો છો કે હાલ આ સુવાહકના બંને છેડે કોઈ પણ પ્રકારનો વિદ્યુત ભાર રહેલો નથી. એટલે વિદ્યુત ભાર ના રહેલો હોય તો એવું કહી શકાય કે આની અંદર, આ સુવાહક ટુકડાની અંદર બાહ્ય સ્થિતિમાન ઝીરો છે અને સ્થિતિમાનના કારણે વિદ્યુત ક્ષેત્ર પણ કેવું છે? ઝીરો છે. હવે આપણે વિદ્યુત ક્ષેત્રનું અહીંયા નિર્માણ કરીશું. તો આપણા જોડે એક ધન પ્લેટ છે અને એક ઋણ પ્લેટ છે. તો આ ધન પ્લેટને આપણે અહીંયા આ સુવાહકની ડાબી બાજુ અને ઋણ પ્લેટને સુવાહકની જમણી બાજુ લગાવીએ છીએ. અહીંયા આ સુવાહકની અંદર મેં આ આકૃતિમાં, આ આકૃતિ નંબર 3 કહીએ તો ત્રીજી આકૃતિમાં બંને પ્લેટોને, આ ધન પ્લેટ અને ઋણ પ્લેટને સુવાહકની બંને બાજુમાં લગાવી દીધી છે. એટલે હવે આપણે અહીંયા કહી શકીએ છીએ કે અહીંયા વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થાય અને હવે વિદ્યુત ક્ષેત્ર અહીંયા ઝીરો નથી. ધનથી ઋણ તરફ શેનું નિર્માણ થયું? વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થયું. આપણે એવું જાણીએ છીએ કે વિદ્યુત ક્ષેત્રને કારણે વિદ્યુત ભાર પર બળ લાગે અને બળ કેટલું હોય તો F is equal to QE અનુસાર વિદ્યુત ભાર પર બળ લાગે છે. એટલે અહીંયા જે મુક્ત ઇલેક્ટ્રોન હતા એ હવે આ ધન પ્લેટ તરફ આકર્ષાશે. અહીંયા હું ઇલેક્ટ્રોનને આ તરફની દિશામાં ગતિ કરતા બતાવું છું. જે પહેલા ઇલેક્ટ્રોનની અસ્તવ્યસ્ત ગતિ હતી એ અસ્તવ્યસ્ત ગતિ હવે ના થતા ઇલેક્ટ્રોન કોઈ ચોક્કસ દિશામાં ગતિ કરશે. આપણે જાણીએ છીએ કઈ દિશામાં ગતિ કરે, તો ઇલેક્ટ્રોનની ગતિ વિદ્યુત ક્ષેત્રથી વિરુદ્ધ દિશામાં હોય અથવા તો ઋણ પ્લેટથી ધન પ્લેટ તરફ હોવાની છે. હવે આપણે અહીંયા ધારો કે કોઈક આડછેદ લઈ લઈએ તો આડછેદમાંથી પસાર થતો વિદ્યુત ભારનો જથ્થો આપણને ચોક્કસ મળે અને વિદ્યુત ભારનો જથ્થો આપણને ચોક્કસ મળે તો I is equal to Q upon T અનુસાર આપણને શું મળવાનું છે? વિદ્યુત પ્રવાહ મળવાનો છે. એટલે સુવાહકની અંદર વિદ્યુત પ્રવાહનું શું થવાનું છે? અહીંયા નિર્માણ થવાનું છે. પરંતુ અહીંયા થાય છે શું? તો તમે જુઓ, અહીંયા આ ઋણ વિદ્યુત ભાર ગતિ કરતો કરતો આ ધન પ્લેટના ધન વિદ્યુત ભારને મળ્યો, એટલે ધન અને ઋણ ભેગા મળીને થઈ ગયા ન્યુટ્રલ, તટસ્થ.
એટલે જેમ જેમ ઇલેક્ટ્રોન આ ધન પ્લેટ પર આવતો જાય એમ આ પ્લેટ પરનો ધન વિદ્યુત ભાર નાબૂદ થતો જાય છે. એટલે જેમ જેમ ધન વિદ્યુત ભાર નાબૂદ થતો જાય એમ થોડાક સમય રહીને ફરી અહીંયા પ્લેટ ઉપર જે વિદ્યુત ક્ષેત્ર હતું, જે વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થયું હતું, આ પ્લેટ પર વિદ્યુત ભાર નાબૂદ થયો, માટે અહીંયા વિદ્યુત ક્ષેત્ર જે હતું એ કેવું થઈ ગયું? ફરી ઝીરો થઈ ગયું. વિદ્યુત ક્ષેત્ર ઝીરો થઈ ગયું તો અહીંયા આપણે આડછેદ લઈએ તો આ આડછેદમાંથી એક ઇલેક્ટ્રોન આમ ગતિ કરતો હોય તો બીજો એક ઇલેક્ટ્રોન આ તરફ ગતિ કરવાનો છે. એટલે પરિણામી વિદ્યુત ભારનો જથ્થો ફરી કેવો થઈ ગયો? ઝીરો થઈ ગયો. પરિણામી વિદ્યુત ભારનો જથ્થો ઝીરો થઈ ગયો તો આઈ બરાબર ક્યુ અપોન ટી અનુસાર વિદ્યુત પ્રવાહ પણ કેવો થઈ ગયો? અહીંયા શૂન્ય થઈ ગયો. એટલે અહીંયા જે પ્રવાહ મળ્યો આપણને થોડાક સમય માટે જ મળ્યો. પણ આપણે જાણીએ છીએ કે ઘરની અંદર ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર જે વિદ્યુત પ્રવાહ ખરો એ વિદ્યુત પ્રવાહ સતત હોવો જોઈએ. તો સતત વિદ્યુત પ્રવાહનું નિર્માણ કરવા માટે આપણે એવો કંઈક રસ્તો કરવો પડશે કે સતત ને સતત આ ઇલેક્ટ્રોન ભલે અહીંયા આવતો જાય પણ અહીંયા ધન વિદ્યુત ભાર પણ આવતો જાય. તો એના માટે આપણે અહીંયા શું કરીશું કે આ સુવાહક ટુકડાને બાહ્ય બેટરીની મદદથી, બાહ્ય વી વોલ્ટની બેટરીની મદદથી કનેક્ટ કરીશું વાહક તાર સાથે. તો શું થાય? તો આ ઇલેક્ટ્રોન ફરી અહીંયા વિદ્યુત ક્ષેત્ર ઝીરો નથી, ધનથી ઋણ તરફ વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થાય. અહીંયા વિદ્યુત ક્ષેત્રની દિશા આવી છે, તો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં આ ઇલેક્ટ્રોન શું કરવાના છે? ગતિ કરવાના છે. શું કરવાના છે? ગતિ કરવાના છે. અહીંયા ભલે આ ઇલેક્ટ્રોન અહીંયા આવ્યો અને આ ધન વિદ્યુત ભારને મળીને ફરી તટસ્થ થયો, પણ અહીંયા બેટરીની મદદથી પાછો ધન વિદ્યુત ભાર અહીંયા આવતો જ જવાનો છે. એટલે કે સતત ને સતત અહીંયા આ ભલે નાબૂદ થાય પણ બીજો ધન વિદ્યુત ભાર અહીંયા આવી જવાનો છે. એટલે અહીંયા આપણને કન્ટિન્યુઅસલી પ્રવાહનું નિર્માણ થવાનું છે. એટલે વિદ્યુત પ્રવાહ અહીંયા સુવાહકમાં આપણને સતત ને સતત મળવાનો છે. તો વિદ્યુત પ્રવાહ સુવાહકની અંદર આ રીતના નિર્માણ પામે છે. અહીંયા તમે આકૃતિની મદદથી સરળતાથી સમજી શકો એટલે મેં તમને આકૃતિની મદદથી સમજાવ્યું છે. આશા રાખું છું કે તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હશે. જો તમને મારી ટીચિંગ મેથડ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે વિડીયો શેર કરો. Thank you.